બધાને જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા સ્ટાર્ટ કરીએ. આજે રીતેશ અને કાજલની નવી ફેક્ટરીનું ઉદ્ઘાટન હતું. આટલી મહેનત કરીને એક વર્ષમાં જ પતિ પત્ની બંનેએ પોતપોતાની ફેક્ટરી સ્થાપી. બધા સગાવાલા આવીને રીતેશના ખૂબ વખાણ કરી રહ્યા હતા અને ભાઈ ભાભી કાર્તિક અને મયુરી પણ રીતેશની આગળ પાછળ ફરી રહ્યા. રીતેશની માતા નિર્મલાજી પણ બધાની સામે તેના પુત્રના વખાણ કરી રહી હતી અને તેની બડાઈ વારંવાર કરી રહી હતી અને દરેક જણ રીતેશને અભિનંદન આપી રહ્યા હતા. પુત્રની આ પ્રગતિમાં પુત્રવધૂની પણ સુખાકારીનું ધ્યાન કોણ રાખે? એટલામાં પંડિતજીએ રીતેશને બોલાવ્યો અને કહ્યું, હે યજમાન, પૂજાનો સમય થઈ ગયો છે. આવો અને પૂજા ચાલુ કરો. ગમે તે રીતે પૂજા યોગ્ય સમયે ચાલુ કરવામાં આવે તો તે વધુ સારું કહેવાય. તેમની વાત સાંભળીને રીતેશે કહ્યું, પંડિતજી, થોડીવાર થોભો, 5 મિનિટ અને કાજલ આવતી જ હશે. રીતેશની વાત સાંભળીને નિર્મલાજીએ કહ્યું, અરે દીકરા, કાજલને આવવામાં મોડું થશે તો તારો ભાઈ અને ભાભી પૂજામાં બેસી જશે, પરંતુ પૂજા યોગ્ય સમયે જ કરવી જોઈએ. કાજલ ક્યાં રહી ગઈ એ ખબર નથી, કોઈ પણ કામ સમયસર કરતી નથી. નિર્મલાજીની વાત સાંભળીને રીતેશ હસીને બોલ્યો, કોઈ વાંધો નહીં માં, ગમે તેટલું મોડું થાય પૂજામાં મારી સાથે કાજલ જ બેસશે. તેમની વાત સાંભળીને નિર્મલાજી કંઈ બોલ્યા નહીં અને મોઢું ચડાવીને જઈને સગાવહાલાઓની વચ્ચે બેસી ગયા અને રીતેશ હંમેશાની જેમ કાજલની રાહ જોવા લાગ્યો. રાહ જોતી વખતે તેને એ દિવસ યાદ આવ્યો જ્યારે કાજલ તેની પત્ની તરીકે તેના જીવનમાં આવી હતી. રીતેશ બહુ ભણેલો નહોતો, કારણ કે તે શરૂઆતથી જ અભ્યાસમાં નબળો હતો. તેથી શાળા પછી તેણે ભણવાનું બંધ કરી દીધું અને નાની મોટી નોકરીઓ કરવાનું શરૂ કરી દીધું. જ્યારે રીતેશનો ભાઈ કાર્તિક સારી રીતે ભણેલો હતો અને સારી નોકરી કરતો હતો. આ જ કારણથી રીતેશની માતા નિર્મલાજીનો પણ તેના પુત્ર કાર્તિક તરફ ઝુકાવ વધારે હતો. એ સ્વાભાવિક છે કે જેનો પતિ ઘર પર પ્રભુત્વ ધરાવે છે તેની પત્નીનું પણ સૌથી વધુ આદર થાય છે. ઘરની વહુની પણ એવી જ હાલત હતી. મયુરી ઘરમાં રાણીની જેમ રહેતી હતી અને કાજલ ઘરની દરેક વ્યક્તિ માટે માત્ર નોકરાણી હતી. કાજલ આખો દિવસ ઘરનું કામ કરતી પણ તેમ છતાં તેને માત્ર મેણાટોણા જ મળતા હતા. રીતેશ જે પણ કમાતો તે નિર્મલાજીને સોંપી દેતો.
કાજલને કંઈ જોઈતું હોય તો પણ તેણે નિર્મલાજી પાસેથી જ માંગવું પડતું હતું. નિર્મલાજીની પહેલા મયુરી તેને ટોણા મારવા લાગતી. કાજલના ખાવા પીવા પર પણ નિયંત્રણો હતા. મયુરી અને નિર્મલાજી કાજલની થાળી પર પણ નજર રાખીને બેસતા હતા કે તેણી તેની થાળીમાં શું લઈ રહી છે અને પછી તેણીને ખાતી જોઈને કહેતા કે હા હા, મફતનું ખાવાનું છે તો ખાવો, ગરીબનું પેટ બળદ જેવું હોય છે, તેનાથી તેમને શું ફરક પડે છે. જમતી વખતે કાજલનો હાથ અટકી જતો હતો એવું નહોતું કે રીતેશને દેખાતું ન હતું. તેણે એક બે વાર નિર્મલાજીને મનાવવાનો ખૂબ પ્રયત્ન પણ કર્યો હતો પણ નિર્મલાજીએ તેને ચૂપ રાખ્યો. પરંતુ તે દિવસે કંઈ ન હતું. એક કેરીના અથાણાની કિંમત કેટલી હોય? તે દિવસે કાજલને એવી સ્થિતિ દેખાઈ. એ દિવસે રવિવાર હતો. ઘરમાં બધા સભ્યો હાજર હતા તેથી નિર્મલાજીએ કાજલને મટર પનીર, દાળ મખની, ફ્રાઈડ રાઈસ, ગુલાબજાંબુ અને પૂરી બનાવવા માટે કહ્યું. તેમ છતાં મયુરી કોઈ કામ કરતી નહોતી. કાજલે એકલા રસોડામાં બધી જ રસોઈ તૈયાર કરી. જમવાનું તૈયાર કર્યા પછી તે ગરમ પૂરી તળીને બધાને પીરસી રહી હતી. બધાએ જમી લીધું પણ કોઈએ ધ્યાન ન આપ્યું કે કાજલ માટે કોઈ પણ શાક બચ્યું ન હતું. કાજલ જમવા બેઠી ત્યારે તેણે જોયું કે શાકભાજી અને કઠોળના વાસણો ખાલી હતા. હવે તે જમશે કેવી રીતે અને શું ખાશે? પછી તેને યાદ આવ્યું કે મયુરી ભાભીના ઘરેથી એક દિવસ પહેલા કેરીનું અથાણું આવ્યું હતું. તેથી તેણે રસોડામાંથી પોતાના માટે કેરીનું અથાણું કાઢ્યું અને તેની સાથે પૂરી ખાવા લાગી. તેને જમતી જોઈને મયુરી બૂમો પાડવા લાગી, કેરીનું અથાણું કોને પૂછીને કાઢ્યું? મારા માતા પિતાએ મોકલ્યું છે. તને કેરીનું અથાણું બહુ ગમતું હોય તો તારા મા બાપને કહે. મયુરીની વાત સાંભળીને કાજલની આંખમાં આંસુ આવી ગયા. શાક ખતમ થઈ ગયું એટલે મેં અથાણું કાઢ્યું. મેં હજુ સુધી ખાવાનું ખાધું પણ નથી તો તમને ખવડાવવાની જવાબદારી અમારી છે? તમને ઘરે રાખ્યા છે, તમારો ખર્ચ ઉઠાવતા હોવાથી તમે લોકો માથા પર નાચવા લાગ્યા છો. મયુરી હજુ બૂમો પાડી રહી હતી તેનો અવાજ સાંભળીને ઘરના અન્ય સભ્યો પણ બહાર આવી ગયા. નિર્મલાજીએ પણ મયુરીનો પક્ષ લીધો અને કહ્યું, નાની વહુ, તને શરમ નથી આવતી? અરે, કેરીના અથાણાનું શું?
કિંમત છે કે ચોરી કરીને ખાય છે. ખબર નથી કે તું ઘરમાંથી શું શું ચોરી કરતી હશે. માં, તમે ઘણું કહ્યું છે. કાજલે લગભગ બૂમ પાડતા કહ્યું. કાજલના બૂમોના અવાજથી થોડી ક્ષણો માટે વાતાવરણ એકદમ શાંત થઈ ગયું હતું. પછી મયુરીએ ગર્જના કરી અને કહ્યું, તમારી હિંમત કેવી રીતે થઈ? તે અમારા પર બૂમો પાડી રહી છે, અમારું ખાઈ રહી છે અને તારી એટલી હિંમત? અમને જ સંભળાવી રહી છે. આટલું કહીને મયુરી કાજલને થપ્પડ મારવા માટે આગળ વધી ત્યારે તેણે તેનો હાથ પકડીને વાળ્યો. તેણે પોતાનો હાથ એટલો જોરથી વાળ્યો કે મયુરી ચીસ પાડવા માંડી. આ જોઈ નિર્મલાજી ચીસ પાડી, રીતેશે તારી પત્નીને ધક્કો મારી બહાર કાઢ, હવે આ ઘરમાં તેનું રહેવું યોગ્ય નથી. ઠીક છે મમ્મી, તમારી ઈચ્છા પ્રમાણે. રીતેશ આટલું બોલતાની સાથે જ મયુરી અને નિર્મલાજી વાંકાચૂકા સ્મિત સાથે હસ્યા. કાજલ રીતેશ તરફ જોવા લાગી. રીતેશ રૂમની અંદર ગયો. થોડીવાર પછી એ પોતાનો અને કાજલનો સામાન પેક કરીને બહાર આવ્યો અને કાજલનો હાથ પકડીને ઘરની બહાર નીકળવા લાગ્યો. એટલામાં નિર્મલાજીએ કહ્યું, અરે તું ક્યાં જાય છે? બસ માં, હજુ કેટલું સહન કરાવીશ? તમે જાણો છો, આ ઘરમાં કોઈને કાજલની રોટલીનું ખરાબ નથી લાગતું. બલકે હું ઓછું કમાઉં છું એ તમને ખરાબ દેખાઈ રહ્યું છે. જો આજે મારી આવક સારી હોત તો મારી પત્નીને આટલું સાંભળવું ન પડત. તે બધા કામ કરે છે પણ તેના હિસ્સામાં મેણાં ટોણાં જ આવે છે. તો હવે તમે પણ શાંતિથી રહો અને અમને પણ શાંતિથી રહેવા દો. એટલે જ હું ઘર છોડીને જાઉં છું. આટલું કહી રીતેશ ઘરની બહાર નીકળી ગયો. કોઈએ તેને રોકવાનો પ્રયાસ પણ ના કર્યો. ત્યારબાદ બંને પોતાના પરિવારને સેટલ કરવા માટે એક ભાડાના રૂમમાં શિફ્ટ થઈ ગયા હતા. કાજલના માતા પિતાએ પૂરો સહયોગ આપ્યો હતો. થોડા દિવસો પછી કાજલ અને રીતેશે હિંમત ભેગી કરી અને લોન લીધી અને ટાઈ એન્ડ ડાઈનો નાનો એવો ધંધો શરૂ કર્યો. પછી કપડાં રંગવાનું કામ એક રૂમમાંથી શરૂ થઈને ફેક્ટરીમાં ફેરવાઈ ગયું. તે બંનેમાંથી કોઈને ખબર ન હતી, પરંતુ તેમની મહેનત દેખાતી હતી. એટલામાં કાર બહાર આવીને ઊભી રહી. એમાંથી કાજલ બહાર આવી. તેની સાથે તેના માતા પિતા પણ હતા. તેમને જોઈને રીતેશ હસ્યો અને પોતે એ લોકોને અંદર લાવવા માટે આગળ વધ્યો. હંમેશા હળવી શિફોન સાડી પહેરતી કાજલ આજે ભારે ચુનરીની સાડી પહેરીને આવી હતી. જ્વેલરીના નામે ગળામાં આછું મંગલસૂત્ર અને કાનમાં નાની બુટ્ટી હતી. તેણે તેના હાથમાં લાખોની કિંમતની બંગડીઓ પહેરેલી હતી. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. કાજલને આ રીતે અને રીતેશને તેના માતા પિતાને આ રીતે માન આપતા જોઈને મયુરી નિર્મલાજી પાસે આવી અને કહ્યું, જુઓ માં, તે તેના માતા પિતાને તેની સાથે લઈ આવ્યા છે અને તમને તમારા સંબંધીઓ પાસે બેસાડી દીધા છે. આ તમારું માન છે? તેમની વાત સાંભળીને નિર્મલાજીએ કહ્યું, હા, હું બધું જોઈ રહી છું, પણ આટલા બધા લોકોની સામે મારે શું કહેવું? તે ગમે તેટલું તેને માન આપશે પણ મારું સ્થાન ઊંચું જ રહેશે. છેવટે હું તેના પતિને ઓળખું છું. રીતેશ અને કાજલ હવનમાં બેઠા અને માત્ર અડધા કલાકમાં પૂજા પૂરી થઈ ગઈ. હવન પૂજા બાદ ત્યાં જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને બધા સ્વજનોએ ભોજનનો આનંદ માણ્યો. રીતેશ અને કાજલે પોતે જ તેના માતા પિતાને બેસાડ્યા અને પોતાના હાથે ભોજન પીરસ્યું. તેમને ખવડાવીને તેઓને તેમના એક મિત્ર સાથે કારમાં ઘરે મોકલી દીધા. પરંતુ જતા પહેલા તેણે કાજલની માતાને એક સુંદર સાડી અને તેના પિતાને એક શાલ ભેટમાં આપી. આ બધું જોઈને નિર્મલાજી વધુ ગુસ્સે થઈ ગયા હતા. ઘણા સંબંધીઓ ત્યાંથી જવા લાગ્યા હતા. હવે ફેક્ટરીમાં બાકી હતા રીતેશ, કાજલ, નિર્મલાજી, મયુરી અને કાર્તિક. તક જોઈને મયુરીએ ટોણો માર્યો, ભાભી, તમે રાણી બની ગયા છો. તું તો તારા માતા પિતાને જ માન આપતી હતી, સાસુને માન આપવાનું ભૂલી ગઈ શું? એ સાચું છે કે કોઈને ફક્ત પોતાના માતા પિતા માટે જ દુઃખ લાગે છે, સાસુ અને સસરાને કોણ પૂછે? આ દરમિયાન નિર્મલાજીએ એમ પણ કહ્યું કે તેમને એ પણ ખબર નથી કે કયા માતા પિતા તેમની દીકરીના ઘરેથી ભેટો લે છે, મારા દીકરાને બિનજરૂરી ખર્ચ કરાવે છે અને અહીં તમારી સાસુ સસરા, જેઠ જેઠાણી અહીં ઊભા છે, તેને હજુ સુધી કશું જ આપ્યું નથી. આ સાંભળીને કાજલ હસીને બેગ લઈ આવી. તેણે તેમાંથી એક સાડી કાઢીને નિર્મલાજીને આપી અને મયુરીને આપી અને કહ્યું, આ તમારી ભેટ છે. સાડીને વારંવાર જોયા પછી મયુરીએ કહ્યું કે તે અમને તેની માતાની બરાબર એક સાડી આપી રહી છે. અરે, અમે તમારા સાસરિયા છીએ, અમારા માટે આના કરતાં પણ વધુ સારું હોય છે. તમારા માટે ચોક્કસપણે વધુ છે. હા, હું ભૂલી જ ગઈ, થોભો. એમ કહીને તેણે ઓફિસમાં જઈને એક મોટું બોક્સ કાઢ્યું અને ભાભી, આ તમારા માટે છે, આ લો. કાજલે બોક્સ ખોલ્યું અને મયુરીને આપ્યું. તે એકદમ ભારે અને વજનદાર હતું અને તે પોતાની જાતને રોકી ના શકી. તેથી તેણે એ જ ક્ષણે બોક્સ ખોલી નાખ્યું અને તેણે જોયું તેમાં એક બરણી રાખવામાં આવી હતી અને મેં તેને બહાર કાઢી તો જોયું કે તેમાં અથાણું હતું. મયુરી અને નિર્મલાજી આશ્ચર્યથી કાજલ અને રીતેશ સામે જોઈ રહ્યા હતા. પછી રીતેશ બોલ્યો, માં, તમે આશ્ચર્યથી શું જોઈ રહ્યા છો?
આ એ જ કેરીનું અથાણું છે જેણે અમને અમારી કિંમત બતાવી છે. તે તમારા માટે અમારા કરતાં વધુ કિંમતી હતું, તેથી આનાથી વધુ મોંઘું શું હોઈ શકે? છેવટે આ જ કારણ છે કે તમે કાજલને ચોર સાબિત કરી, તેથી આ તે જ તમને પાછું આપી રહ્યા છીએ. આટલું કહી રીતેશે હાથ જોડી દીધા. નિર્મલાજી કંઈ બોલી ના શક્યા અને મયુરી અને કાર્તિક સાથે મોઢું ચડાવીને ત્યાંથી ચાલ્યા ગયા.